તો આ તરફ રાજ્યમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થતા વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં આગામી 7 દિવસ સાર્વત્રિક વરસાદની આગાહી છે. સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે આજે અને એ પ્રમાણે વરસાદ પણ વરસી રહ્યો છે. તો બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પંચમહાલ, દાહોદમાં ભારે વરસાદની આગાહી થઈ છે. અમદાવાદમાં ગાજવીજ સાથે હળવા વરસાદની આગાહી થઈ છે. એના કારણે આજ બપોર બાદથી અમદાવાદમાં પણ વરસાદ થઈ રહ્યો છે. આવતીકાલે એટલે કે 29 જૂને દક્ષિણ ગુજરાતના મહત્વના જિલ્લાઓમાં નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો 30 જૂને ગાંધીનગર, ખેડા, અમદાવાદ, આણંદ એટલે કે મધ્ય ગુજરાત સહિતના વિસ્તારોમાં વરસાદ થશે. તો ફરીથી 30 જૂને નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી જે દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે ત્યાં પણ ભારે વરસાદની આગાહી થઈ છે. 1 જુલાઈએ વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, સુરત, નવસારીમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે અને પવનની ગતિ વધતા માછીમારોને દરિયો ન ખેડવા સૂચના અપાઈ છે. તો સર્વત્ર મેઘમહેર છે અને ખાસ તો દક્ષિણ ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં આગાહી કરવામાં આવી છે અને એ પ્રકારે વરસાદ વરસી રહ્યો છે. અને અત્યારની પરિસ્થિતિમાં વેધર બુલેટિન પણ જાહેર કરવામાં આવ્યું છે અને આવનારા સમયમાં ક્યાં ક્યાં વરસાદ પડશે આપણી સાથે સહયોગી અન્વી જોડાય તે પહેલા જોઈએ કે હવામાન વિભાગની આગાહી અનુસાર હવામાન વિભાગ શું કહી રહ્યું છે.
आज की बात करेंगे तो आज के लिए सूरत, नवसारी, वलसाड़, दमन और दादरा नगर हवेली के लिए वेरी हेवी रेनफॉल की वार्निंग दी गई है। और बनासकांठा, साबरकांठा, अरावली, आनंद, पंचमहल, दाहोद, महिसागर, बड़ोदरा, छोटा उदयपुर, नर्मदा, भरूच, डांग और तापी के लिए हैवी रेनफॉल की वार्निंग दी गई है। और डे 2 की बात करेंगे तो डे 2 के लिए नवसारी, वलसाड़, दमन और दादरा नगर हवेली के लिए हैवी रेनफॉल की वार्निंग है। और डे 3 के लिए गांधीनगर, अहमदाबाद, खेड़ा, आनंद, नवसारी, वलसाड़, दमन और दादरा नगर हवेली के लिए हैवी रेनफॉल की वार्निंग है।
તો સહયોગી અન્વી આપણી સાથે જોડાશે. અન્વી, તમે વ્યસ્ત હતા થોડા, ક્યાં ક્યાં જગ્યાએ વરસાદ છે તો ફાઇનલ અપડેટ જણાવી દો. વેધર બુલેટિન છે એ હિસાબથી વરસાદ તો વરસી રહ્યો છે, હજુ પણ આજે મોડી રાત્રે અને આવનાર 3 દિવસ સુધી ક્યાં ક્યાં વરસાદની આગાહી છે, ક્યાં ચિંતાજનક સ્થિતિની આગાહી કરવામાં આવી છે?
બિલકુલ પ્રવીણ, આપણે અમદાવાદની પહેલા જો વાત કરીએ તો છેલ્લા 1-2 દિવસથી અમદાવાદમાં વાદળો ઘેરાતા હતા, પરંતુ ક્યાંક એવું કહેવાતું હતું કે આ વરસાદના વાદળો નથી, પરંતુ અંતે તે વાદળો છે તે વરસી રહ્યા છે અમદાવાદના અલગ અલગ વિસ્તારોમાં. આ તો થઈ અમદાવાદની વાત, પરંતુ છેલ્લા ઘણા દિવસોથી, થોડા દિવસોથી ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે, અલગ અલગ તાલુકામાં વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે જળબંબાકારની સ્થિતિ છે. આપણે સેટેલાઇટ તસવીરથી જાણવાની કોશિશ કરીશું કે અત્યારે શું પરિસ્થિતિ જોવા મળી રહી છે. તો જે રીતે આપણે આ સેટેલાઇટ તસવીર જોઈ રહ્યા છો, વાદળોનો સમૂહ જે અત્યારે જોવા મળી રહ્યો છે અને તે વાદળોના સમૂહના કારણે વેરાવળ છે, જામનગર છે, આ બધા જ સૌરાષ્ટ્રના જે એરિયા છે ત્યાં તો છેલ્લા લગભગ અઠવાડિયાથી વરસાદી માહોલ જોવા મળ્યો જ છે. પરંતુ હવે અંતે આતુરતાનો અંત અમદાવાદ વાસીઓની પણ આવ્યો, કારણ કે અમદાવાદમાં પણ જે વાદળો જોવા મળી રહ્યા છે તેની અસર અત્યારે જોવા મળી રહી છે. અમદાવાદના અલગ અલગ વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે અને હજુ આગામી લગભગ 2-3 દિવસ આવો માહોલ રહે તેવી શક્યતા પણ જોવા મળી રહી છે, કારણ કે વાદળોનો સમૂહ જે છે તે આખા ગુજરાતને ક્યાં ઘેરી રહ્યો છે. સુરત છે, આ તરફ આપણે જોઈએ તો મહારાષ્ટ્રમાં પણ વરસાદી માહોલ છે, એટલે કે નાસિક છે, મુંબઈ છે, ત્યાં પણ વરસાદ એટલે વાદળો જોવા મળી રહ્યા છે, જેના કારણે ત્યાં પણ વરસાદી માહોલ છે. ઉપર ઉદયપુર છે, ત્યાં પણ વરસાદ, એટલે તમે તમામે તમામ જગ્યાએ વાદળો ઘેરાયેલા જોવા મળી રહ્યા છે. ખાસ કરી જો ગુજરાતની વાત કરીએ, ગુજરાતમાં સૌરાષ્ટ્રના જે એરિયાઓ છે, જે જામનગર, વેરાવળ છે, સૌરાષ્ટ્રના જે પણ વિસ્તારો છે ત્યાં તમામે તમામ વિસ્તારોમાં અત્યારે વાદળનો સમૂહ છે, જેના કારણે આ વરસાદની અસર જોવા મળી રહી છે. આ સાથે સાથે આપણે અલગ એક તસવીરથી જાણવાની કોશિશ કરીશું કે વરસાદી માહોલ અને રેન થંડર દ્વારા આપણે જાણવાની કોશિશ કરીશું કે આગામી દિવસોમાં તેને લઈને કેવી પરિસ્થિતિ જોવા મળશે. તો આપણે જોઈએ 29 તારીખે શું બતાવી રહ્યું છે. 29 તારીખે છે તે આ એક જે સિસ્ટમ સક્રિય થઈ છે તે ગુજરાત તરફ આવે તેવી શક્યતા. અત્યારે તો વરસાદી માહોલ છે, પરંતુ કદાચ હજુ વધારે વરસાદ આગામી દિવસોમાં પડે, કારણ કે આગામી 7 દિવસ હવામાન વિભાગ દ્વારા પણ ગુજરાતમાં ખાસ કરી વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આ જે સિસ્ટમ છે તે સક્રિય થઈને તે સિસ્ટમ ગુજરાત તરફ આવી રહી છે. આ તો થઈ 29 તારીખના 12 વાગ્યાની વાત, અને ત્યારબાદ આપણે આગળ જોઈશું તો 30 તારીખે કેવો માહોલ રહેશે વરસાદને લઈને. 30 તારીખે 12 વાગે આપણે જો જોવા જઈએ તો ખાસ કરીને આ અત્યારે તો પાકિસ્તાન તરફ જે સિસ્ટમ ધીમે ધીમે ગુજરાતમાં આવશે અને વરસાદનું જોર વધે તેવી શક્યતાઓ પણ જોવા મળી રહી છે, અને જેના કારણે વરસાદી માહોલ વધુ ગુજરાતમાં થાય તેવી શક્યતા. 30 તારીખે પણ વરસાદ રહેશે, એટલે કે આગામી 7 દિવસ જે ગુજરાતમાં વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે તે સાચી પુરવાર થાય તેવું લાગી રહ્યું છે. જે રીતે વાદળોની પણ સ્થિતિ આપણે જોઈ, ફરી એકવાર વાદળોની સ્થિતિ જાણવાની કોશિશ કરીએ સેટેલાઇટ તસવીરથી કે આ વાદળો છે તે કયા કયા વિસ્તારોને ઘેરી રહ્યા છે અને કયા કયા વિસ્તારોમાં વાદળ વરસવાની સ્થિતિ જોવા મળશે. તો ખાસ કરી અત્યારે જામનગર, વેરાવળ, સુરત, અમદાવાદ આ તમામે તમામ વિસ્તારો છે, આપણે જોઈ શકીએ છીએ કે ત્યાં વાદળો છે અને આ સિસ્ટમ હજુ પણ જે સક્રિય થઈ છે તે ગુજરાત તરફ આવે અને હજુ વધુ વરસાદનું જોર ગુજરાતમાં જોવા મળે. એટલે ગુજરાતવાસીઓ માટે સારા સમાચાર. એક તરફ રથયાત્રા પણ આવી રહી છે અને રથયાત્રામાં એવું કહેવાય છે કે રથયાત્રામાં વરસાદ હોય તો રથયાત્રાની મજા ઓર હોય છે અને ભગવાન જ્યારે આપણે નીકળતા હોય છે, ખાસ કરી જો અમદાવાદની વાત કરીએ, અલગ અલગ જગ્યાએ પણ રથયાત્રાનો માહોલ જોવા મળતો હોય છે. એમાં ભગવાન કૃષ્ણ જ્યારે નગરચર્યા નીકળતા હોય છે ત્યારે વરસાદી માહોલ રહે તેવું લોકો ઈચ્છતા હોય છે. એટલે આ સિસ્ટમ માં પણ બતાવી રહ્યું છે કે કદાચ આગામી 7 દિવસ વરસાદ રહે તેવી શક્યતા જોવા મળશે.
જી
પ્રવીણ.
જી, ધન્યવાદ અન્વી. આમ તો વેધર ફોરકાસ્ટ હિસાબથી જરૂરી નથી કે એ હિસાબથી જ વરસાદ પડે. અમદાવાદમાં હળવોથી વરસાદ વરસી રહ્યો છે, પણ આતુરતાથી રાહ જોવાઈ રહી છે કે સારો વરસાદ પડે અને આવનારા દિવસોમાં ગરમીમાંથી લોકોને રાહત મળે. ધન્યવાદ અન્વી. આગળ વાત કરીશું સૌરાષ્ટ્રના અમુક પટ્ટાઓની, જ્યાં વરસાદ સતત વરસી રહ્યો છે. એક બ્રેક માટે રોકાઈશું. બ્રેક બાદ ક્યાં ક્યાં અલગ અલગ જગ્યાએ કેટલો વરસાદ આ દિવસ દરમિયાન વરસ્યો તે.